આપણે વાત કરીશું બ્રિટિશ રાજ સમયના Kathiyawad ની, એક એવી ધરતી જ્યાં દંતકથાઓ અને ડર બંને એક સાથે જીવતા હતા. અહીંના ગામડાઓ અને ગીરના ગાઢ જંગલોમાં એક નામ ગુંજતું હતું, જે એક સાથે ભય અને સન્માન બંને જગાવતું. એ નામ હતું કાદરબક્ષ. જુઓ, આ કોઈ સામાન્ય ગુનેગારની વાત નથી. આ તો એવા માણસની ગાથા છે જેણે પોતાની ક્રૂરતા અને પોતાના સિદ્ધાંતોના એક અજીબ મિશ્રણથી ઇતિહાસના પાના પર પોતાની છાપ છોડી દીધી. તો ચાલો આ કથાના ઊંડાણમાં ઉતરીએ. વાત શરૂ થાય છે ગીરના જંગલોની આસપાસના ગામડાઓની એક કાળી રાતોથી, જ્યાં એક નવા જ પ્રકારના ભયે પગપેસારો કર્યો હતો અને ભયનું બીજું નામ હતું કાદરબક્ષ. આ માણસને સમજવો એટલે બે અલગ અલગ દુનિયાને એકસાથે સમજવા જેવું છે. એક તરફ એના હાથમાં બંદૂક હતી અને ગામડામાં એનો આતંક હતો, તો બીજી તરફ એના દિલમાં અદબ હતી. એ આબરૂનો રક્ષક હતો અને પોતાના વચનનો પાક્કો. આ જ હતો કાદરબક્ષ. એના સિદ્ધાંતોની વાત કરીએ એ પહેલાં એ સમજવું જરૂરી છે કે લોકો એનાથી આટલા બધા ડરતા કેમ હતા. ચાલો, એના એ કારનામાઓ પર એક નજર કરીએ જેણે એનું નામ આખા Kathiyawad માં દહેશતનો પર્યાય બનાવી દીધું હતું. કાદરબક્ષ અને એની ટોળીએ હુમલાઓનો એક એવો સિલસિલો શરૂ કર્યો જેણે સત્તાના કેન્દ્રોને અને ગામડાઓને એક પછી એક ધ્રુજાવી દીધા. ગઢડાનું પોલીસ થાણું હોય કે ઉંબા ગામના બાતમીદારનું કપાયેલું નાક, એની ક્રૂરતાની વાતો બધે ફેલાઈ ગઈ હતી. એની ક્રૂરતા કઈ હદે પહોંચી હતી એનો અંદાજો એ સમયના એક લોકદુહા પરથી આવે છે. એમાં કહેવાયું છે કે કાદરબક્ષે નાક એટલા સસ્તા કરી દીધા હતા કે એક પૈસામાં 8 નાક મળી રહે. પણ અહીંયા એક વાત જાણવા જેવી છે. મોટાભાગની આ જે ક્રૂરતા હતી એ પોતે કાદરબક્ષ નહોતો કરતો. એના માટે એનો એક ભાણેજ હતો, અલ્લાદાદ, એકદમ નિર્દયી. એનામાં કાદર જેવા કોઈ સિદ્ધાંતો નહોતા. પણ, અને આ જ આખી વાર્તાનો સૌથી રસપ્રદ વળાંક છે, આટલો આતંક ફેલાવા છતાં કાદરબક્ષના જીવનમાં અમુક કડક અને અતૂટ નિયમો હતા. એક એવી લક્ષ્મણરેખા હતી જેને એ ક્યારેય ઓળંગતો નહોતો. તો જુઓ, એના બે ચહેરા કેવા હતા. એક તરફ એ ગામડા લૂંટે, બાતમીદારોને સજા કરે, આતંક ફેલાવે, તો બીજી તરફ એ જ માણસ સ્ત્રીઓની રક્ષા કરતો, બાળકોને હાથ પણ ન લગાડતો અને પોતાના વચનનો પાક્કો હતો. એ હિંસાથી રાજ કરતો, પણ આબરૂથી બંધાયેલો હતો. આનો એક કિસ્સો છે. એકવાર લૂંટ વખતે એની નજર એક સ્ત્રી પર પડી જે ઉતાવળમાં હતી અને એના વસ્ત્રો સરખા નહોતા. કાદરે તરત જ પોતાની પીઠ ફેરવી લીધી અને કહ્યું, બેન, તારા લુગડા સાચવી લે, હું તારી અદબ કરીને ઊભો છું, ભીષ્મા.
અને પછી એણે પોતાના માણસોને એ ઘર લૂંટવાની ના પાડી દીધી. એણે તો પોતાની ટોળીમાં એક નિયમ જ બનાવી દીધો હતો. જ્યારે એના એક સાથીએ એકલી સ્ત્રી સાથે ગેરવર્તન કર્યું, ત્યારે એને કાઢી મૂક્યો અને બધાને ચોખ્ખું સંભળાવી દીધું: નાની ઉંમરની દીકરી બરોબરની બેન અને મોટી ઉંમરની મા સમાન છે. આ વિશ્વાસ ક્યારેય તૂટવો ન જોઈએ. એ પોતાના સિદ્ધાંતોનો એટલો પાક્કો હતો કે એકવાર ફાતમા નામની એક છોકરી એનાથી પ્રભાવિત થઈને એની સાથે જોડાવા આવી ગઈ. તો કાદરે એને શું કહ્યું ખબર છે? એણે કહ્યું, "તું મારા મહેમાનની દીકરી છે, એટલે મારી બહેન કહેવાય," અને એને સન્માનભેર પાછી મોકલી દીધી. પણ હવે કાદરની ખરી કસોટી થવાની હતી. ગામલોકો તો ઠીક, પણ હવે એનો સામનો હતો અંગ્રેજ હકુમત સાથે, એ સમયની સૌથી મોટી તાકાત સાથે. થયું એવું કે વેરાવળ પાસે એક અંધારી રાતે કાદરની ટોળીએ પોલિટિકલ એજન્ટ સ્કોટને પકડવા માટે ગાડી રોકી. પણ ભૂલથી એ ગાડીમાં કોઈ બીજો જ અંગ્રેજ અફસર નીકળ્યો, મેજર જેક્સન. આ એક ભૂલે ઇતિહાસની એક યાદગાર મુલાકાત લખી નાખી. કાદરે મેજર જેક્સનને મધરાતે એકલા અને હથિયાર વગર મળવાનો પડકાર ફેંક્યો. એને વિશ્વાસ નહોતો કે કોઈ અંગ્રેજ આવું કરશે, પણ મેજર જેક્સનનો જવાબ સાંભળો. એણે કહ્યું, "હા, હું અંગ્રેજ બચ્ચો છું, માટે જ આવીશ." તો શરતો નક્કી થઈ. એક તરફ એકલો બહારવટીયો, બીજી તરફ એકલો બ્રિટિશ મેજર. ગીરના જંગલમાં, હેરણ નદીના કાંઠે, મધરાતે, અને બંને હથિયાર વગર. ભલે બંને દુશ્મન હતા, પણ એકબીજાના વચનનું સન્માન કર્યું. મેજરે વચન પાળ્યું, પણ નવાબ સાથેની વાતચીત આગળ ન વધી. પણ એના સિદ્ધાંતોની સૌથી મોટી પરીક્ષા તો હજી બાકી હતી. એકવાર એના દુશ્મન પોલીસ સુપરિન્ટેન્ડન્ટ Colonel Humfreyની ગાડી એના માણસોના નિશાના પર આવી. પણ અંદર કર્નલ નહોતો, એની પત્ની અને બાળક હતા. આ એક એવો મોકો હતો જ્યાં એ પોતાના દુશ્મનને સૌથી મોટો ઘા કરી શકતો હતો. પણ કાદરબક્ષે બધાને રોકી દીધા. એનો પેલો લોહીનો તરસ્યો ભાણેજ અલાદાદ, એને પણ. અને જે કહ્યું એ સાંભળવા જેવું છે. એણે કહ્યું, "ઓરત અને બચ્ચા તો દુનિયાની પાકમાં પાક પેદાશ છે. અમે તેમને હાથ નહીં લગાડીએ." દુશ્મનના પરિવારને નુકસાન પહોંચાડવું એ આના નિયમોની વિરુદ્ધ હતું. પણ જુઓ, હિંસાનો રસ્તો ગમે તેટલા સિદ્ધાંતોથી બાંધેલો હોય, એની કિંમત તો ચૂકવવી જ પડે છે. અને એ કિંમત ઘણીવાર પોતાના જ લોહી અને આંસુથી ચૂકવાય છે. અને આ કિંમતની શરૂઆત એની પોતાની ટોળીમાંથી જ થઈ. એનો ભાણેજ અલાદાદ, એણે કાદરના સીધા આદેશ વિરુદ્ધ એક નિશસ્ત્ર કેદીને મારી નાખ્યો. કાદર માટે આ લૂંટ નહોતી, આ એક વગર કારણની હત્યા હતી. કાદરે શું કર્યું? એણે અલાદાદને રાઇફલના કુંદાથી ફટકાર્યો અને બૂમ પાડીને કહ્યું કે એક જાનવર એની સાથે, એક પાક મુસલમાન સાથે ન ચાલી શકે, અને એને ટોળીમાંથી કાઢી મૂક્યો. આ ઘટના એના હિંસક જીવન અને એની શ્રદ્ધા વચ્ચેનો સંઘર્ષ બતાવે છે. પણ સૌથી મોટો ઘા તો હજી વાગવાનો બાકી હતો. રાજ્યના દળો સાથેની એક ભીષણ અથડામણમાં એનો મોટો ભાઈ અને એનો જમણો હાથ અબાબકર માર્યું ગયું.
એણે એ વ્યક્તિને ગુમાવી દીધો જે શરૂઆતથી જ એની સાથે પડછાયાની જેમ ઊભો હતો. પણ પછી એને એક ખબર મળી. ખબર કે એના ભાઈના શબને સરકારે પૂરા મુસ્લિમ રિવાજથી દફનાવ્યો છે. દુશ્મનોએ પણ એની પરંપરાનું માન રાખ્યું. આ સાંભળીને દુઃખમાં ડૂબેલા કાદરબક્ષે પણ એક છેલ્લી ઈચ્છા વ્યક્ત કરી. ભાઈ જતો રહ્યો, સરકાર ચારે બાજુથી ઘેરી રહી છે, તો હવે શું થશે? એક એવી દંતકથા જે લોહી અને આબરૂથી લખાઈ છે, એનો અંત કેવો હશે? એક સિદ્ધાંતવાદી બહારવટિયાનો અંતિમ ભાગ્ય શું લખાયું હશે?